નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર બધાને. હવે આજ તારીખ ત્રેવીસ પાંચ અને બે હજાર પચીસના રોજ સોસિયા ગામે કૃષ્ણા નર્સરી, the Krishna નર્સરીની અંદર સારામાં સારી વેરાયટી એવી ફ્લોરિડાની સેન્સેશન વેરાયટી છે, જેની ફ્રૂટ સાઇઝ જુઓ પાંચસો ગ્રામ છે. આવા આપણી પાસે પાંચથી છ ફ્રૂટ છે હાજરમાં અને એનું આજ હાર્વેસ્ટિંગ કરવાનું છે. જો આ તમને હાર્વેસ્ટિંગ કરી બતાવું છું. જો આની ફ્રૂટ સાઇઝ, હવે એક ફ્રૂટ છે અહીંયા, આનું પણ આપણે હાર્વેસ્ટિંગ કરશું. આ પાકે એટલે એકદમ લાલ કેરી થઈ જાય છે, એકદમ મિયાઝાકી કરતાં પણ લાલ કલર પકડે છે. આપણે ગયા વર્ષે પણ હતી અને આ વર્ષે આપણા ફાર્મની અંદર જુઓ અવેલેબલ છે. લાવો ભાઈ કેરી લાવો તો, હજી ઓલી સાઈડમાં હતી એટલે વિડીયોમાં સરખી ન આવે. જુઓ આ ત્રણેય કેરી થઈને દોઢ કિલો જેટલી થઈ જાય. જુઓ હવે આ પાકશે એટલે આપણે સ્વાદ માણશું અને તમને જણાવશું. તો કે ગયા વર્ષે મેં તો સ્વાદ માણ્યો હતો આનો, પણ છતાં આપણે કલર અને સ્વાદ બંને આનો જોઈશું. જો કેરી.